તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સોનાલિકા ટ્રેક્ટર શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે અને તાત્કાલિક વેચવાનું છે. વહેલી તકે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલિકા ટ્રેક્ટર છે, Sonalika RX 60 60 અને 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે, 45થી 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર અને વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગિયર જોવા મળશે, ઓઇલ બ્રેક પણ છે અને ડબલ ક્લચ છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કંપની કલરમાં આખું tractor, company fitting engine, top કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, 90% એન્જિન, ગેર હાઇડ્રોલિક 100% 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોઈ પણનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, બેટરી નવી જ નાખેલી છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ છે, 85% ઉપર ટાયર છે. અને આ ટ્રેક્ટર 2011-12ના મોડેલનું છે, GJ 3, રાજકોટનું પાર્સિંગ, ફૂલ જવાબદારી. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત શૈલેષભાઈ અને દકુભાઈએ 2,50,000 એટલે કે 2.5 લાખ રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ અને દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપી દઈશ. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166 વાળા કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.